નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી મિત્રો અપડેટ આવેલી છે. અપડેટ શું છે? તો કે દિવાળીમાં જે રજાઓ રહેવાની છે એનો એક પરિપત્ર યુનિવર્સિટીએ બહાર પાડ્યું છે. ઓકે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો અથવા તો તમે ડાયરેક્ટલી યુનિવર્સિટીના વેબસાઇટ પર જઈને દિવાળીની જે રજાઓ છે એનું પરિપત્ર જે છે ડાઉનલોડ ડાયરેક્ટલી કરી શકો છો. શું લખ્યું છે પરિપત્રમાં, જસ્ટ ટૂંકમાં આપણે વાંચી લઈએ. તો કે પરિપત્ર છે, દિવાળી 2025 પર્વે નિમિત્તે યુનિવર્સિટીના મુખ્ય મથક, પ્રાદેશિક કેન્દ્રો અને યુનિવર્સિટી સંલગ્ન તમામ અભ્યાસ પ્રોગ્રામ કેન્દ્રો ખાતે તારીખ 19/10/2025 રવિવારથી લઈને 26/10/2025 રવિવાર સુધી રજા જાહેર કરવામાં આવે છે. આ રજાઓ દરમિયાન યુનિવર્સિટીનું શૈક્ષણિક અને વહીવટી કાર્ય બંધ રહેશે. તારીખ 20/10/2025 સોમવાર છે, કાળી ચૌદસ દિવાળી જાહેર રજા છે. 21/10/2025 મંગળવાર, તારીખ 11/10/2025 બીજો શનિવાર કચેરી ચાલુ રહેશે, જેની અવેજીમાં રજા. તારીખ 22/10/2025 બુધવાર નૂતન વર્ષ દિન જાહેર રજા. 23/10/2025 ગુરુવાર ભાઈબીજ જાહેર રજા. 24/10/2025 શુક્રવાર, તારીખ 8/11/2025 બીજો શનિવાર કચેરી ચાલુ રહેશે, જેની અવેજીમાં રજા. તારીખ 25/10/2025 શનિવાર ચોથો શનિવારની રજા. ઓકે, તારીખ 27/10/2025 સોમવારથી યુનિવર્સિટીનું મુખ્ય મથક, પ્રાદેશિક કેન્દ્રો અને યુનિવર્સિટીને સંલગ્ન તમામ અભ્યાસ પ્રોગ્રામ કેન્દ્રો રાબેતા મુજબ કાર્યરત રહેશે. આ રજાઓ દરમિયાન જરૂર પડે તો યુનિવર્સિટીના જરૂરી કામકાજ અર્થે કર્મચારીશ્રી, અધિકારીશ્રીને મોબાઈલ, ઈમેલ ઉપર ઉપલબ્ધ રહેવાનું રહેશે. યુનિવર્સિટીની તાકીદની અગત્યની કામગીરી કરવાની પરિસ્થિતિ ઊભી થાય તો આદેશાનુસાર જે તે સંબંધ કરતા અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓને ફરજ બજાવવાની રહેશે. સદર પરિપત્ર ફાઇલ પર મંજૂરી મેળવીને બહાર પાડવામાં આવે છે. ડૉક્ટર એ.કે. જડેજા, કુલસચિવ. ઓકે, તો મિત્રો આ વસ્તુ જે છે ઘણી ઇમ્પોર્ટન્ટ છે, તો તમારા બધા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરી દેજો. ઓકે, અને બીજું કે આપણે એક નવું ઇન્સ્ટાગ્રામ ચેનલ ચાલુ કર્યું છે, જેને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ન્યૂ જે બી જોબ અપડેટ્સ હોય મિત્રો ગુજરાતના રિલેટેડ આપણે એની અંદર શેર કરીએ છીએ, તો જરૂરથી આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, એટલે મહત્વપૂર્ણ જોબ અપડેટ્સ તમને એના થ્રુ મળતી રહેશે. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ મિત્રો.